તો મિત્રો, ગાંડીમાં ગાત્રાળને ગાયનું રૂપ શા માટે લેવું પડ્યું અને માને ગોતમાં ડુંગર ઉપર અને ભાડલામાં કેવી રીતે બેસણા થયા? ઓખાના મંડાણની ગાંડીમાં દેવ એટલે માં ગાત્રાળ, એટલે સૌની રક્ષા કરે માં. જે સમરે ત્યાં માં પ્રગટ થાય. ઓખામાં એક આલા ભગત રહેતા અને માં ગાંડીની સેવા પૂજા કરે અને માં ગાંડી આલા ભગતને અનેક વાર દર્શન આપે. અને ઓખામાં સેજક નામના રાજાનું રાજ ચાલતું હતું અને આ બાદશાહ લોકોને ખૂબ જ હેરાન કરતો. એ જ વખતે મૂળું બારવટીયો બારવટે સડેલો. મૂળું તો કહેવાનો બારવટીયો હતો, ગાત્રાળમાંનો ભગત હતો. અને એક દિવસ મૂળું ગાત્રાળમાંને સમરે છે કે હે માં ગાત્રાળ, હું તો તમારો સોરું કહેવાઉં, આ બારવટાના પાટમાં ક્યાંક વહમી વેળા આવે ત્યારે મારી વારે જરૂર આવજો માં. અને હાથમાં ત્રિશૂળ અને તેજ તણો નહીં પાર એવામાં પ્રગટ થયા અને કહે છે કે બેટા મૂળું, તું મને સમરે અને હું ન આવું એવું તો કાંઈ હોતું હશે? હું ઓખાના મંડાણની ગાંડી દેવ તારા વેણે વાતું કરીશ. ત્યારે મૂળું કહે છે કે માં, ઓખામાં સેજક નામનો બાદશાહ બહુ બધાને હેરાન કરે છે. ત્યારે માં કહે છે કે તું ઓખામાં જા અને ત્યાં સેવડી પીલવાનો શીશુડો માંડ, જેમ તારી સેવડી પીલાઈને એમ એના રાજને પીલી નાખું, તો જાણજે કે હું ગાંડી દેવ બોલી હતી. ભલે માં કહીને મૂળુએ ઓખામાં શીશુડો નાખ્યો અને બાદશાહને ખબર પડી અને એણે આવીને કહ્યું કે મૂળો, અહીંયા કેમ તે શીશુડો માંડ્યો છે? તને ખબર નથી કે અહીંયા બાદશાહ સેજકનું રાજ હાલે છે? ઉપાડ તારો શીશુડો, નકર તને અને તારા શીશુડાને દરિયામાં પધરાવી દઈશ. ત્યારે મૂળું કહે છે કે હે બાદશાહ, આ શીશુડો તો અહીંથી નહીં હટે, તારી જો ઈચ્છા હોય ને તો મારી સાથે યુદ્ધ કર. અને પછી કહેવાય કે બાદશાહ અને મૂળુનું યુદ્ધ થાય છે, પણ બાદશાહના સૈનિકો મૂળુને ઘેરી લે છે અને ત્યાં મૂળું ગાંડીને યાદ કરે છે અને માતાજી ત્યાં પ્રગટ થાય છે અને બાદશાહ સાથે યુદ્ધ કરીને મા સેજકનો નાશ કરે છે. અને પછી તો સમય વીતે છે અને એકવાર પાંચ ઋષિઓ મા ભગવતીને યાદ કરે છે. ઋષિઓનો પોકાર સાંભળીને મા પ્રગટ થાય છે. માએ કીધું કે હે ઋષિ મુનિઓ, તમે મને કેમ યાદ કરી? ત્યારે ઋષિ મુનિઓ કહે છે કે હે મા, અમારે પૃથ્વીની પ્રદક્ષિણા કરવા જ આવી છે. તમારી પાસે અક્ષત પાત્ર અને અમરદીપ છે ને માં, એ અમને આપો. અક્ષત પાત્ર એટલે કે ક્યારેય ખાલી ના થાય અને જે માંગો ને તે આપે.
એવું વાસણ અને અમર દીવો એટલે કે ક્યારેય ના ભૂજે, તો અમારે પ્રદક્ષિણા કરતી વખતે અમારે હેરાન ના થવું પડે. ભલે ઋષિ મુનિઓ, આ લ્યો અક્ષત પાત્ર અને અમર દીવો, પણ જોજો તમે આ કોઈને આપતા નહીં, નતર તો અનર્થ થઈ જશે. તમે પાછા આવો ને ત્યારે પાછું મને જ આપજો. ભલે માડી કહીને ઋષિઓ ચાલતા થયા અને ગીરના પ્રદેશમાંથી નીકળ્યા. ત્યાં ગોદમો રાક્ષસ રહે અને તેને ખબર પડી કે આ ઋષિઓ પાસે અક્ષત પાત્ર છે, એટલે આ રાક્ષસ ઋષિઓની પાછળ પડ્યો અને કહેવા લાગ્યો કે હે ઋષિઓ, તમારી પાસે જે અક્ષત પાત્ર અને અમર દીવો છે એ મને આપી દો, નહીતર હું તમને બાળીને ભસ્મ કરી નાખીશ. અરે ગોદમાં રાક્ષસ, આ પાત્ર તો અમને માં ગાંડીએ આપ્યા છે, અમારે આ એને પાછા આપવાના છે, એટલે અમે આ જીવની જેમ સાચવશું, પણ તને નહીં આપીએ. અને આ સાંભળીને ગોદમો રાક્ષસ ઋષિઓની પાછળ પડ્યો. એણે ચાર ઋષિઓને મારી નાખ્યા અને એક ઋષિ જાડી આડે સંતાઈને માને યાદ કરે છે. અને ત્યારે માતાજી પ્રસન્ન થાય છે અને પૂછે છે કે હે ઋષિ, ક્યાં ગયો ગોદમો રાક્ષસ? અને ઋષિ બોલ્યા કે માં, તે ગાયોના ટોળામાં છે. આ સાંભળીને માએ ગાયનું રૂપ લીધું અને ગોદમાં રાક્ષસની પાસે જઈને માં અસલ સ્વરૂપમાં આવ્યા. ત્યારે માં બોલ્યા, અરે ગોદમાં, તે મારા ચાર ઋષિને મારી નાખ્યા, એટલે તું પણ મરવા તૈયાર થઈ જા. આ સાંભળીને ગોદમો બોલ્યો, અરે ગાંડી, તું મને શું મારીશ? હું જ તને મારી નાખીશ. અને આમ કહીને માતાજી સાથે યુદ્ધ કરવા દોડે છે અને માં ખૂબ જ કોપાયમાન થઈને ગોદમાં રાક્ષસનો વધ કરે છે. અને ઋષિઓ બોલ્યા કે લો માં, આ તમારું અક્ષત પાત્ર અને અમર દીવો. અને ત્યારે માં કહે છે કે સાંભળો ઋષિઓ, આ ડુંગર ગોદમાના રક્તથી ખંડાયેલો છે, એટલે આ ડુંગરનું નામ ગોદમો ડુંગર પડશે. અહીં હું ગાયના સ્વરૂપમાં પ્રગટ થઈ એટલે મારું નામ ગાંડી ગાત્રાળ પડશે. અહીં મારા બેસણા થશે. અને આ રીતે ગોતમા ડુંગર ઉપર ગાત્રાળમાં પૂંજાય છે. અને હવે ઓખાના મંડાણમાં રહેતા આલા ભગત માતાજીની પ્રાર્થના કરે છે કે હે માં, તમે ક્યાં છો? અને માતાજી પ્રગટ થાય છે. માં, તમે ક્યાં ગયા હતા? તમે ઘણા સમયથી મને દર્શન નથી દીધા. ત્યારે માતાજી કહે છે કે હે આલા ભગત, આ ધરતી પર મારો સમય પૂરો થઈ ગયો છે, મારે ધરતી ઉપરથી રજા લેવી પડશે. ત્યારે આલા ભગત કહે, માં, તમે ક્યાં જવાના? ત્યારે માતાજી કહે છે કે કે ભદ્રપુરી નગરી અને ભાડલા ગામ, ત્યાં હું જાઉં છું. મારે ભાડલા ગામની વાવ જોવી છે અને ત્યાં બાબરા ભૂતનો બહુ ત્રાસ છે, મારે તેનો અંત કરવો છે. આલા ભગત કહે, હે માં, મને પણ સાથે લેતા જાઓ ને. ના ના ભગત, એમ ત્યાં ના જવાય.
હજી તો હું ગોહિલવાડમાં મામડિયા સારણને ત્યાં સાતે બેનું પ્રગટ થાઈશ અને ત્યાં મારું નામ ગેલમાં હશે. પછી અમે સાતેય બેનો અને ભાઈ ભાડલાની વાવે જાશું. એ વખતે હું તમને દર્શન દઈશ અને મારા આશીર્વાદ આપીશ. ભલે કહીને આલા ભગત ચાલતા થયા. અને પછી માતાજીએ લીલા કરી અને મામડિયા સારણને ત્યાં અવતર ધર્યો. પછી તો માએ ત્યાં અનેક પરસા પૂર્યા. પછી તો માએ દુખિયાના દુઃખ ભાંગ્યા અને માએ ખોડિયારને કીધું કે બેન ખોડિયાર, કે આપણે સાથે બેનું ભાડલા ગામે જઈએ, તારા પગે ખોટ છે ને તો તું ચાલતી થા, અમે અને ભાઈ પાછળ ચાલ્યા આવીએ છીએ. ભલે બેન, પણ તમે મને ક્યાં મળશો? બેન ખોડલ, અમે તને ભાડલા ગામની વાવ પાસે મળશું. ભલે બેન ભલે કહીને ખોડિયારમાં ચાલતા થાય છે અને ચાલતા ચાલતા કોઈ સ્ત્રીનો રડવાનો અવાજ સંભળાય છે. ખોડલ ત્યાં જઈને જોઈ છે, દીકરાનું માથું ખોળામાં લઈને વિલાસ કરે છે. ખોડલ કહે છે, અરે બેન, શું કામ રડે છે? માં, મારા દીકરાને સાપે ડંખ દીધો છે. આટલું સાંભળીને ખોડિયારમાં બોલ્યા, ક્યાં ગયો તે સાપ? અહીંયા હાજર થા, નહીતર માં ખોડલની આણ છે. અને ત્યાં ફૂફાડા મારતો સાપ ત્યાં હાજર થયો અને ખોડિયારમાં બોલ્યા, હે સાપ, તું આ બાળકનું ઝેર શૂષી લે, નહીતર તને બાળીને ભસ્મ કરી દઈશ. ત્યાં તો સાપે તરત જ ડંખ મારીને બધું ઝેર શૂષી લીધું. ત્યાં બાળક ઊભો થયો અને માતાજીના પગે લાગીને હાલતો થયો. ત્યારે સાપ કહે છે, હે માં, મને આ નાગના સ્વરૂપમાંથી હવે મુક્તિ આપો. ત્યારે માં ખોડલ બોલ્યા કે જા, આજથી તું હવે ખેતલા બાપા તરીકે પૂજાઈશ અને તને નાગના સ્વરૂપમાંથી હવે મુક્તિ આપું છું. પણ વીર ખેતલા, હું ભાડલા ગામની વાવે જાઉં છું, ત્યાં મારી બહેનો અને મારો ભાઈ વાટ જોવે છે. ભલે માં કહીને બંને ચાલતા થાય છે. ભાડલા ગામે જાય છે. ત્યાં સામેથી છ બહેનો અને ભાઈ મેરખ્યો આવતા દેખાય છે. ત્યાં તો માં ગેલ બોલ્યા, અરે ખોડલ, અમે તો તને પગે ખોટવાળી સમજતા હતા, તું તો ગામે ગામ બેસણા કરતી કરતી અમારી પહેલાં પહોંચી ગઈ અને અમને તો ક્યાંય તે બેસવાની જગ્યા ના આપી. ખોડિયારમાં બોલ્યા, ના ના બેનો, એવું કાંઈ નથી. આપણે સાત બહેનો અને ભાઈ મેરખ્યો અને વીર ખેતલિયો બધા જ આ વાવમાં સાથે બેસીશું અને અહીં તારું નામ લેવા છે અને આખા જગતમાં ગેલમાં ભાડલા વાળી કહેવાશે. અને ત્યાં તો સામેથી આલા ભગત આવે છે. અરે માડી, તમે તો મને બહુ વાટ જોવડાવી, હવે તમે જ્યાં બેસો ને ત્યાં મને સાથે રાખજો. ત્યાં મા બોલ્યા કે ચાલો આપણે આ વાવમાં બેસણા કરીએ.
ત્યાં આલા ભગત બોલ્યા, ના ના માં, પહેલાં મારે ઉતરવું છે. આમ કહીને આલા ભગત વાવમાં ઉતરે છે. ત્યાં તો અનેક ભૂતાવળનો અવાજ આવે છે વાવમાંથી. ત્યાં તો આલા ભગત વાવમાંથી બહાર આવ્યા અને બોલ્યા, હે માડી, આમાં તો ક્યાંય બેસાય એમ નથી, આમાં તો અનેક ભૂતો રહે છે. અને ગેલમાં બોલ્યા કે તમે બધા અહીં રહો, હું એકલી વાવમાં ઉતરું છું. અને એમ કહીને ગેલમાં વાવમાં ઉતરે છે અને ત્યાં ગોખે ગોખે વાવમાં ભૂતોની સિસકારીઓ સંભળાય છે અને વાવમાં ભડકા થાય છે. પણ માં તો શક્તિ હતા, અનેક ભૂતોને માર્યા, અનેકોને એના ઢોલિયા બાંધ્યા. અને આ વાવમાં બાબરો ભૂત પણ રહેતો હતો. એને પણ માએ વશમાં કરી અને એની પાસે વસન લીધું, હું જે કામ સીંધું ને એ જ તારે કરવું પડશે. બાબરા ભૂતે વસન આપ્યું અને એ વાવમાં બેઠો. અને કહેવાય છે કે ભાડલા ગામે વાવમાં અધવીસે ગોખ કરી ઢોલિયો ઢાળીને માં બેઠા છે અને સાથે છ બહેનો અને ભાઈ મેરખ્યો અને એની સાથે વીર ખેતલિયો અને સૌ સાથે બેઠા છે. ભાડલાની વાવમાં માં બેઠા છે અને અનેક પરસા પૂરે છે. તો મિત્રો, આ હતો ગાત્રાળમાં એટલે કે ગેલમાનો ઇતિહાસ.